નાયબ કાર્યપાલકિતેશ પટેલ તેમજ એડિશનલ એન્જિનિયર સાગર મિસ્ત્રી પર વોર્ડ નંબર ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર પ્રફુલ્લા જેઠવાના પતિ દ્વારા લાફો મારવાનો બનાવ સમાવતા વડોદરા મહાનગરપાલિકામાં એન્જિનિયર એસોસિએશન વતી તમામ એન્જિનિયર્સ અને અધિકારીઓ પાલિકા ખાતે એકઠા થયા હતા અને બાબતે પોતાનો વિરોધ નોંધાવી કાર્લીબાગ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી અરજી સંદર્ભે એફઆઈઆર નોંધાવી કાયદેસરની કાર્યવાહી તાત્કાલિક કરવામાં આવે અને હવે પછીથી કોઈપણ કામગીરી માટે સભાસદ દ્વારા કોઈપણ રજૂઆત કે સૂચના હોય તો લેખિતમાં અધિકારીઓને આપ્યા બાદ કામગીરી કરવામાં આવે તે પ્રકારની રજૂઆત ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર કેતન જોશી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને સ્ટેન્ડિંગ કમિટીના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને કરવામાં આવી હતી જે બાદ બે દિવસ સુધી આવશ્યક સેવા સિવાયની કામગીરી બંધ રાખવાનું એસોસિએશન વતી જણાવવામાં આવ્યું છે બનાવ સામે આવ્યો છે અત્યારે આપણે તો શું વાત કરી છે શું માંગણી છે અને આગળનું સ્ટેન્ડ શું રહેશે આજે જે ઘટના ઘટી છે એ બાબતમાં આવેદનપત્ર મને ડેપ્યુટી મેયર સાહેબને અને ચેરમેન સાહેબને આપેલું છે ચેરમેન સાહેબ સાથે ખૂબ ડિટેલમાં ચર્ચા થઈ છે અને આ જે ઘટના છે ખૂબ જ દુઃખદ છે ને આ પ્રકારની ઘટના હવે પછીથી ન બને અને જે ભોગ બનનાર છે તેમની કાયદેસરની કાર્યવાહી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે જરૂરી એક્શન લેવામાં આવે એ મુજબની રજૂઆત કરવામાં આવેલી છે અને ચેરમેન સાહેબે આ બાબતે જરૂરી અમને માર્ગદર્શન પણ આપેલું છે અને બાંયદરી પણ આપી છે કે જે કાર્યવાહી કરવાની થતી હશે તે કરવામાં આવશે કામગીરી કઈ રીતે અત્યારે ચાલુ રહેશે કે બંધ થશે હાલમાં એસેન્શિયલ સર્વિસ જે છે એને ચાલુ રાખીને બાકીની કામગીરી બંધ આપવામાં આવી ગયું આજ રોજ મહાનગરપાલિકાના એન્જિનિયરિંગ સ્ટાફ અને તમામ કર્મચારી અધિકારી મંડળ આવી અને સાગરભાઈ મિસ્ત્રી નામના આસિસ્ટન્ટ એન્જિનિયર ઉપર કોર્પોરેટરના પતિ દ્વારા જે હુમલો કરવામાં આવ્યો અને માર મારવામાં આવ્યો તે અંગેની ફરિયાદ લઈને તેઓ આવેલા હતા તેમને સંબંધિત પોલીસ સ્ટેશનમાં ફરજ રૂકાવટની અને કામગીરીમાં અડચણની ફરિયાદ નોંધાવી છે કર્મચારીઓ જોડે આ પ્રકારનું વર્તન ના થાય અને યોગ્ય માધ્યમ દ્વારા જ રજૂઆત થઈ તે પ્રકારની એમની લાગણી અને માગણી બંને હતી આ બાબતે અમે પણ કમિશનર સાહેબના ધ્યાન ઉપર આ બાબત મૂકી અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાથે પરામર્શ રહી અને ચૂંટાયેલી પાંખને પણ આ બાબતની ઘટનાની ગંભીરતાની જાણ કરી અને આ કર્મચારીઓની લાગણી દુભાઈ નહીં અને એનું સોમાન જળવાઈ અને કોઈ કાયદાની બહારની કોઈ વસ્તુ ના કરવામાં આવે તે બાબતની સંબંધિતો જોડે ચર્ચા કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે તે લોકોની ફરિયાદ બાબતની મને કોઈ આ જાણ નથી પરંતુ વિડીયો જોતા બહુ સ્પષ્ટ દેખાઈ આવે છે કે કર્મચારી ઉપર હુમલો થવાની બાબત વિડિયોમાં જણાઈ આવે છે લોકશાહીમાં ફરિયાદ તો ગમે તે કરી શકે પરંતુ આ અંગે સંબંધિત વિટનેસ અને બાબતો ધ્યાનમાં લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે આ જે અમારા એન્જિનિયર પર હુમલો થયો છે એક બહુ ખૂબ જ દુઃખદ ઘટના છે અમારા માટે કારણ કે તમામ કર્મચારીઓ અને એન્જિનિયરો દિવસ રાત ચોવીસ કલાક વડોદરા શહેરના હિતમાં સંસ્થાના હિતમાં અને વહીવટને સાથે કામગીરી કરી રહ્યા હોય તે સમય દરમિયાન જો આવા બનાવો બને તેનાથી અમારા કર્મચારીઓનું એક મોરલ ડાઉન થાય છે નિરાશા આપે છે અને એની અસર ચોક્કસ કામગીરી પર પડશે જે અનુસંધાન અમે માન્ય ડેપ્યુટી મેયર સાહેબ અને ચેરમેન સાહેબને રજૂઆત કરી છે કે આના માટે આમ સચોટ અમને એક પુરાવા રૂપે કંઈક કામગીરી કરવામાં આવે કે જે અમારી એફઆરઆઈ જે દાખલ અરજી કરી છે ને એફઆરઆઈ ફાળવવામાં આવે અને કલમો લગાડવામાં આવે અને બીજું કે જે પણ આ મહિલા કાઉન્સિલરના જે પતિ સ્ત્રીઓ કે જે કામ બીજા કાર્યકર્તા દ્વારા જે પણ જે વ્યવહાર કરવામાં આવે છે એ બાબતે એમને માન્ય ચેરમેન સાહેબે પણ કડક સૂચના આપવામાં આવશે અને એના માટે એક એક લો એમના બનાવમાં આવશે કે જેથી આ બનાવો ના બને ભવિષ્યમાં અત્યારે કામગીરી કઈ રીતે ચોક્કસ અમારી કામગીરી આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરીઓ બંધ રહેશે અને આપણે જે રજૂઆત કરી છે કે કોઈ પણ શ્રી હોય એમને જો કંઈ પણ કામ હોય તો લેખિતમાં રજૂઆત કરે ત્યાર બાદ જ કામગીરી કરવામાં આવશે હા ચોક્કસ અત્યારે અમે જે પત્ર આપ્યું છે એમાં અમે સ્પષ્ટ કીધું છે કે જે કંઈ હોય એમની સૂચન કે રજૂઆત લેખિતમાં કરે અને ચેનલ વાઇઝ માનો કે કામગીરી કોઈ વિલંબ થતો હોય કોઈ કારણોસર કારણ કે સંસ્થાના હિતમાં તમામ કર્મચારીઓ અને એન્જિનિયરો કામ કરી રહ્યા છે કોઈ કારણોસર કંઈ વિલંબ થતો હોય તો એમના ઉપલા અધિકારી એમના ના થાય તો એમના ઉપલા અધિકારી ચેનલ વાઇઝ રજૂઆત કરે એવી અમારી માગણી છે કેટલા દિવસ સુધી કામગીરી કામગીરી અમારે આજ અને શુક્રવાર બે દિવસ અમે આવશ્યક સેવા સિવાયની તમામ કામગીરી બંધ રાખીશું જેથી કોઈ મુશ્કેલી તકલીફ ના પડે એટલે આવશ્યક સેવા સિવાયની કામગીરી અમે બંધ રાખીશું આવશ્યક સેવા કામગીરી ચાલુ રહેશે પ્રેસ ધ